નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ખેતીની માહિતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું ચણાના પાકમાં ઉત્પાદન વધારવા માટે શું કરવું જોઈએ. ચણાનો એક બિનપિયતી પાક છે, એટલે આપણે વધારેમાં વધારે માવજત પાયામાં જ કરતા હોઈએ છીએ અને ત્યાર પછી ત્રીજા કે ચોથા પાણીએ જે પણ કંઈ ખાતર આપવાના હોય તે આપી દેવા જોઈએ. અને સારું ઉત્પાદન મેળવવા માટે ચણામાં આપણે 30થી 35 દિવસે ઈયળનો એટેક હોય તો ઈયળની દવા છાંટતા હોઈએ, તેની સાથે નોવેલ ગ્રો, સાઇન અથવા તો 05234નો છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને ફૂલ ફાલ સારા આવે અને ફૂલ ખરે પણ નહીં. અને 30થી 35 દિવસે ચણાના પાકમાં પિયત આપતા હોઈએ તો તેમાં આપણે સુપિક સોઇલ, સલ્ફર આવા ખાતર પાણી સાથે આપી દેવા જોઈએ, એટલે એમાં ફૂલમાં વધારો સાથે અને સાથે સાથે દાણા પર ભરાવદાર થાય છે. અને 60થી 65 દિવસના ચણા થયા હોય ત્યારે પોપટા લાગતા હોય, દાણા ભરાતા હોય એવા સમયે 05234 મની બેગનો છંટકાવ કરવો જોઈએ, એટલે દાણાની ક્વોલિટી સારી આવે અને દાણા ભરાવદાર થાય અને દાણા ક્વોલિટીવાળા થાય એટલે ઉત્પાદન પણ આપણને સારું મળી રહે. અને 60થી 65 દિવસે પાણી આપતા હોય ત્યારે એમાં પોટાશ, સલ્ફર, મિક્સ માઇક્રોન્યુટ્રન આપવું જોઈએ, જેથી કરીને પોપટા ખાલી પણ ના રહે અને એકલધારો પાક આવે, એટલે આપણને ઉત્પાદન સારામાં સારું મળી રહે. તો આ હતી આજના વિડીયોની માહિતી. આવી જ માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.